સરહદી ખડીર પોલીસ સ્ટેશનનુ વાર્ષિક ઈન્સ્પેકશન યોજાયું. આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા અને વિશ્ર્વ પ્રસિધ્ધ હડપ્પન સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે તેવા ખડીર દ્વિપના ખડીર ગઢડા પોલીસ મથકનું વાર્ષિક ઈન્સ્પેકશન પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ પરેડ, પોલીસ કર્મચારીના પડતર પ્રશ્નો, પોલીસ મથકનું દફતર, ક્રાઇમ તથા અન્ય બાબતો અંગેની માહિતી મેળવી જરૂરી સૂચના આપી હતી અને પોલીસ કર્મચારીઓને સરહદી વિસ્તારમાં અજાણ્યા શખ્સો તથા અન્ય ભેદી પ્રવૃત્તિ અંગે તથા પોલીસ મથક ખાતે ફાળવવામાં આવેલ કેમલ અંગે તપાસ કરી હતી. ખડીર પોલીસ સ્ટેશન હેઠળના આમરાપર ખાતે લોકસંવાદ ગામ લોકો સાથે કર્યો હતો અને ખડીરના પ્રવેશદ્વાર પર સીસીટીવી કેમેરા લગાવવા માટે તેમજ સાયબર ક્રાઇમ અંગે સમજણ આપી હતી. આ પ્રસંગે ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસની સાથે સંકલન જાળવવા જણાવવામાં આવ્યું હતું. ખડીરમાં પ્રવાસન અંગે પણ ચર્ચા હતી. આ સમયે અમરાપરના સરપંચ મહાદેવભાઈ આહિર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઇન્સ્પેક્શન દરમિયાન SP Sagar Bagmar, PI MN Dave, Adesar PSI DJ Prajapati, એસપીના પીએ ખીમજીભાઈ ફફલ, જેમલ ચૌધરી, દિલીપ પટેલ, વસંત પટેલ, પ્રતીક દાનેદરિયા, રાજુભાઈ કામડી, રાઇટર બીજે જાદવ, હરપાલસિંહ રાણા, દુર્ગાદાન ગઢવી, દિવ્યરાજસિંહ જાડેજા, ધર્મેન્દ્રસિંહ સોઢા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ખડીર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ સ્ટેશનની કામગીરી ને વિસ્તારનું ઓવરઓલ જે પરિસ્થિતિ છે એનો પણ રિવ્યૂ લેવામાં આવ્યું. એની સાથે સાથે, કારણ કે બોર્ડર પોલીસ સ્ટેશન છે એટલે બોર્ડરના લગતા જે જે મુદ્દા હોય એમની પણ ચર્ચા કરવામાં આવી છે. પ્લસ જે અમરાપર ગામ છે એ ગામની પણ લોકો સાથે મુલાકાત લેવામાં આવી. ઓવરઓલ વહીવટી દ્રષ્ટિએ અને સુરક્ષા અને કાયદો વ્યવસ્થાના સંદર્ભે અલગ અલગ બધા મુદ્દાઓ પર જે છે આજના ઇન્સ્પેક્શનમાં ચર્ચા કરવામાં આવી છે અને એમાં શું વસ્તુ સારી થઈ શકે એ બાબતોનો પણ જે છે વિચારણા કરવામાં. સીસીટીવી બાબતમાં રજૂઆતો થઈ છે, એમાં આવનારા દિવસોમાં પોઝિટિવ કામગીરી કરવામાં આવશે અને લોકોને સાથે રાખીને એમાં શું શું સ્ટેપ્સ આપણે લઈ શકીએ એ બધી બાબતોમાં કામગીરી કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.